હેલો, ફરીથી સ્વાધ્યાય 1.1ના આપણે દાખલા બાકી હતા એ આગળ કન્ટિન્યુ ચાલુ રાખીશું. હવે હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે રેગ્યુલર વિડીયો જોતા હશો અને ચોપડાની અંદર લખતા પણ હશો. ફરીથી કહું છું, જે નવા છે એ પોતાનો ચોપડો, પેન અને પાણીની બોટલ સાથે લઈને બેસો અને દાખલો પોતાના ચોપડાની અંદર લખતા જાઓ, જેથી તમને શરૂઆતથી જ વર્ગખંડની અંદર જાઓ છો ત્યારે તમને આવડવાનું શરૂ થઈ જશે. અત્યારથી જ શીખશો વેકેશનની અંદર તો બરાબર છે. હવે જે લોકો નવા છે તો એ વિડીયો જોતા રહેજો અને લખવાનું પણ સાથે રાખજો. આપણે સ્વાધ્યાય 1.1નો અહીંયા આગળ ચોથા નંબરનો જે દાખલો આપેલો છે એ અત્યારે ગણવાનો છે. તો ચોથા નંબરની અંદર દાખલાની અંદર આપણે સમય ન બગાડતા જોઈએ કે શું આપેલું છે. જો ગુસ્સા 306 અને 657 ના 9 હોય તો લસા 306 અને 657, એટલે કે કોઈ પણ બે સંખ્યાના જ લસા શોધો. બરાબર? તો હંમેશા રકમ જે છે લસા કોઈ પણ શોધવો હોય, ગુસ્સા શોધવો હોય તો બે રકમ હોવી જરૂરી છે, છે કે નહીં? તમને આગળના વિડીયોની અંદર આ શીખવાડેલું છે, જો તમે આગળના વિડીયો જોયા હશે તો. તો હવે એકદમ સિમ્પલ છે, મેં તમને સૂત્ર કીધું હતું ગુસ્સા અને લસા માટેનું આપણે સૂત્ર એક બનાવ્યું હતું. શું બનાવ્યું હતું? ગુસ્સા એટલે કે 306 અહીંયા આગળ આપણે લખતા હતા એ અને બી છે ને, ગુણ્યા લસા એ અને બી, બરાબર આ સૂત્ર હતું છે ને? યાદ આવ્યું કે નહીં? ગુસ્સા ગુણ્યા લસા બરાબર એ ગુણ્યા બી થાય છે. હવે ગુસ્સા એ બી એટલે કે અહીંયા આગળ 306 અને 657 એ અને બી ની જગ્યાએ આને એ કહી દઈએ, આને શું કહી દઈએ? બી. એકદમ સિમ્પલ છે, મજા આવી જાય એવા દાખલા છે, બરાબર છે? કઈ ચિંતા કરવા જેવું છે નહીં. તો હું અહીંયા આગળ ફરીથી આ લખી નાખું છું. એની જગ્યાએ 306, બી ની જગ્યાએ 657 ગુણ્યા લસા અ 306 657, એ અને બી ની જગ્યાએ શું લખશો બોલો? વેરી ગુડ, સરસ. 306 અને 657. હવે આગળ, હવે ગુસ્સા આપણને આપી દીધા છે. ગુસ્સા કેટલા આપી દીધા છે? 9. આની જગ્યાએ આપણે શું લખી શકાય? 9. લખાય કે ન લખાય? ખ્યાલ આવ્યો કે નહીં? રકમની અંદર આપી દીધું છે. વેરી ગુડ. ચલો અહીંયા આગળ આપણે શું લખવાનું રહેશે? લસા 306 657, આ એમના એમ ગુણાકારમાં રહેશે. હવે કોઈ પણ સંખ્યા ગુણાકારમાં હોય તો બરાબરની પેલી સાઈડ જાય તો શું થશે? ભાગાકારની અંદર જશે. વેરી ગુડ. ચલો તમને આટલો ખબર છે જ. 306 657, 306 ગુણ્યા 657 ભાગ્યા કેટલા થશે? 9. બરાબર? અહીંયા સુધી ખબર પડ્યો કે નહીં? હવે 306 અને 657 નો ગુણાકાર કરવાનો અથવા કોઈ પણ એક સંખ્યાને આને 9 વડે ભાગી દેવાના.
તમે ગુણાકાર અને ભાગાકાર કરશો તો 22,338 જવાબ આનો આવશે. આ એકદમ સિમ્પલ અને સહેલો છે, મોજ પડી જાય એવો દાખલો છે. બરાબર છે? આવડી જશે, કઈ છે નહીં, એક સૂત્ર તમારે ખાલી યાદ રાખવાનું છે આની અંદર. એના પછી છઠ્ઠા નંબરનો દાખલો છે. સમજાવો કે 7 ગુણ્યા 11 ગુણ્યા 13 વત્તા 13 અને 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 વત્તા 5 એ શા માટે વિભાજ્ય સંખ્યા છે? હવે આ બે સંખ્યા આપેલી છે એ કેવી છે? વિભાજ્ય સંખ્યા છે. વિભાજ્ય સંખ્યા હોય તો આપણને ખબર છે કે તેના અવિભાજ્ય અવયવ પડવા જોઈએ. જો તેને અવિભાજ્ય અવયવ સ્વરૂપે લખી શકાય તો તે વિભાજ્ય સંખ્યા કહેવાશે. તો આપણે આ બંને સંખ્યાને પહેલા આને જોઈશું અને પછી આને જોઈશું, તો કે ભાઈ વિભાજ્ય અવિભાજ્ય સંખ્યા સ્વરૂપે દર્શાવી શકાય છે કે નહીં આ સંખ્યાઓને. ચલો, તો હવે આની અંદર જોશો તો અહીંયા આગળ નિશાની શું છે? પ્લસની છે. હવે હું તમને કહું કે 2 ગુણ્યા 3 અને 2, તો આની અંદરથી કોમન કાઢવું હોય તો વત્તાની નિશાની હોય તો શું કોમન નીકળે? 2 નીકળે કે ના નીકળે? અહીંયા 3 એમના એમ રહેશે, અહીંયા કઈ ના હોય એટલે શું આવે? આમ લખાય કે ના લખાય આને? તો આની અંદર તમે જોવા જશો તો અહીંયા સરવાળાનું નિશાન છે, તો બંનેમાં 13 13 છે, તો 13 આપણે કોમન કાઢી શકાય. ખબર પડે છે ને? મજા આવે એવો દાખલો છે. જુઓ, 13 બંનેની અંદર અહીંયા વચ્ચે પ્લસની નિશાની છે એટલે 13 બહાર નીકળી જશે. અહીંયા આગળ શું વધશે? 7 ગુણ્યા 11 વધશે અને આ બાજુ પ્લસ છે અને પ્લસ કઈ ના હોય એટલે શું હોય? 1 હશે. હવે 13 11 સીધું કેટલા થશે? 77 પ્લસ 1, 13 77 ને 1 કેટલા થશે? 78. તો 13 13 છંગ કેટલા થશે? 78 થશે. 13 ગુણ્યા 13 એટલે શું કહેવાય? 13 નો વર્ગ કહેવાય ને. 13 કેટલી વખત છે? 2 વખત છે. અને 6 એટલે 3 ગુણ્યા 2. તો અવિભાજ્ય અવયવ સ્વરૂપે આને દર્શાવી શકાય છે, એટલા માટે કરીને આ કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે. એવી રીતે આપણે આ લખી નાખજો તમે તમારા ચોપડાની અંદર. એકદમ સિમ્પલ છે, આની અંદર કઈ છે નહીં, ખાલી એક 13 છે અને કૌંસની બહાર આપણે કાઢવાના છે, બીજું કંઈ ખાસ છે નહીં દાખલાની અંદર. હવે બીજી એવી રીતે એના પછી આની આ, તો એની અંદર શું છે? 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 અને વત્તા કેટલા છે? 5. આ વિભાજ્ય છે કે નહીં એ ચેક કરી લઈએ. આની અંદર 5 છે, આની અંદર પણ 5 છે, બંનેની અંદર વચ્ચે પ્લસની નિશાની હોય તો 5 5 શું થઈ જશે? કોમન આપણે એને કાઢી શકાય. ચલો 5 કોમન કાઢીએ તો શું વધે? 7 6 4 3 2 ગુણ્યા 1 અને વત્તા શું વધશે? 1. હવે 5 આનો ગુણાકાર કરશો તમે 7 છંગ 42, એવી રીતે 4 અને સાથે ગુણાકાર કરશો તો તમને કેટલો મળશે? 1008 મળશે અને વત્તા 1 એટલે 5 અને 1000 કેટલા મળશે? 9 થઈ જશે સરવાળો. તો આ પણ અવિભાજ્ય સંખ્યા સ્વરૂપે આ રીતે દર્શાવી શકાય છે. તો અહીંયા આગળ આપણે લખીશું કે ભાઈ બંનેને અવિભાજ્ય સંખ્યા સ્વરૂપે દર્શાવી શકાય, તેથી તે વિભાજ્ય છે. દાખલામાં મોજ પડી જાય એવો છે, એકદમ સિમ્પલ છે, કોઈને ના આવડે એવો દાખલો છે જ નહીં, કારણ કે સરવાળો જ છે આની અંદર, ગુણાકાર છે, બીજું કંઈ છે નહીં. સરવાળા ગુણાકાર તો તમે પાંચમા છઠ્ઠાથી શીખો છો, છે કે નહીં? કોમન કાઢતા તો તમને આવડે જ છે. એક જેવી સંખ્યા હોય આપણે કૌંસની બહાર કાઢી શકાય. મેં કૌંસની બહાર કાઢી છે, આગળને પણ એવી રીતે જ કાઢી હતી. ચલો, એના પછી સાતમા દાખલાની અંદર આપણે શું કરવાનું છે? પહેલા અહીંયા આગળ તમે સમજી લો કે સાતમા દાખલાની અંદર આપણને શું કીધું છે. એક વર્તુળાકાર મેદાન છે, એની અંદર રવિ અને સોનિયા નામની બે વ્યક્તિ છે. આને હવે આ એક ચક્કર પૂર્ણ કરવું હોય ને તો સોનિયાને 18 મિનિટ લાગે છે, છોકરીને થોડોક ટાઈમ વધારે લાગે છે અને આ રવિને 12 મિનિટ લાગે છે. કેટલી મિનિટ લાગે છે? 12 મિનિટ લાગે અને છોકરીને થોડોક ટાઈમ વધારે દોડવામાં લાગે છે. હવે બંને શું કરશે? એક હંગાત દોડવાનું શરૂ કરવાનું છે. મેરેથોન છે, મેરેથોનની અંદર દોડવાનું છે એમને, પણ બંને એક સાથે ક્યારે ભેગા થાય ને એ આપણે શોધવાનું છે. હવે આને અન્ય દોડવાનું શરૂ થશે તો પહેલા રાઉન્ડની અંદર તો બીજો રાઉન્ડ આવશે ત્યારે એક તો પાછળ હશે અને એક આગળ થઈ જશે. તો બંને એક સાથે ક્યારે આવશે કે ભાઈ અહીંયા આગળ જે છે એક સાથે બંને ભેગા ફરીથી ક્યારે થાય એ શોધવાનું છે. તો આવું શોધવા માટે તો આ તો દાખલો બહુ ડેન્જર થઈ ગયો. ડેન્જર નથી દાખલો, એકદમ સિમ્પલ છે કે એની અંદર તમારે લસા શોધવાના છે. ખાલી લસા શોધો એટલે આપણને ખબર પડી જાય કે બીજી વારે ક્યારે ભેગા થાય. હંમેશા કોઈ પણ બે વસ્તુ જે છે ક્યારે ભેગી થાય એ શોધવું હોય તો આપણે લસા શોધી લેવાના, એકદમ સિમ્પલ, બરાબર છે? તો હવે લસા શોધવા માટે આપણે શું કરીશું? પહેલા લસા આપણે શોધવા છે તો 12 અને 18 આ બંનેના અવિભાજ્ય અવયવ પાડી દો તો 4 તરી 12 થશે અને આના થશે 9 દુ 18. 4ના અધી બે ભાગ પડે, 4 એટલે કોનો વર્ગ છે? 2નો વર્ગ. 9 એ કોનો વર્ગ છે? 3નો વર્ગ. આને એક ઘાત છે, આને પણ એક ઘાત છે. લસા એ કેવો ભાઈ છે? મોટો ભાઈ છે. આગળના વિડીયોની અંદર મેં તમને કીધેલું છે, લસા મોટો ભાઈ હોય તો લસાની અંદર લસા મોટા ભાઈને બધાને સાથે લઈને ચાલવું પડે, એટલે બધી સંખ્યા તો અંદર આવશે જ. પણ જો એક જેવી સંખ્યા બે હોય, બંનેની અંદર એક જેવી સંખ્યા હોય તો એમાં મોટો ભાઈ છે એટલે મોટી સંખ્યા જ પસંદ કરવાની, બીજી બધી એમની એમ બાકીની સંખ્યા એક જેવી ન હોય એ લખી દેવાની છે. છે કે નહીં? તમને ખબર જ હશે જેને મારા આગળના વિડીયો જોયા છે એમાં. હવે જો આની અંદર આ બે સંખ્યા એક જેવી છે તો આમાં મોટી સંખ્યા કઈ છે? આ. તો લસાની અંદર આ મોટી સંખ્યા લખી દેવાની. બાકી આમાં પણ બંને એક જ જેવી છે તો આમાં પણ એક મોટી સંખ્યા જ લખવાની રહેશે, બરાબર છે? એક જેવી સંખ્યા હોય તો મોટી લખી દેવાની અને એક જેવી ન હોય તો પછી એમની એમ ઉતારી દેવાની લસાની અંદર. હો, ગુસ્સાની અંદર આવું નથી, આગળનો વિડીયો તમારે જોવો પડશે.
હવે તો 2 નો વર્ગ કેટલો થશે? 4. 3 નો વર્ગ કેટલો થશે? 9. 9 ચોક કેટલા થઈ ગયા? 36. તો 36 મિનિટ થશે ત્યારે બંને ફરીથી ભેગા થશે. બરાબર છે? આ દાખલો પરીક્ષાની અંદર, બોર્ડની પરીક્ષાની અંદર આગળ પૂછાયેલો છે, તો તમને ખ્યાલ હોવો જોઈએ કે બંને ભેગા ક્યારે થશે? 36 મિનિટ થશે ત્યારે બંને ફરીથી ભેગા થશે. હવે તમને ફરીથી કહું છું, જો તમે વિડીયો જોતા હો, ચોપડાની અંદર લખતા હો, તો ચેનલને લાઈક કરો, એની અંદર સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા મિત્ર છે ને એમને પણ મોકલો, જેથી બીજા લોકોને પણ આનો લાભ મળે. વેકેશનની અંદર એક ચેપ્ટર પૂર્ણ થઈ જાય તો ત્યાં આગળ સ્કૂલની અંદર જાય એટલે આપણને એમ લાગે કે આ ચેપ્ટર તો મને આવડે છે, આગળ તમારે બીજું જ તૈયાર ચાલુ કરવાનું રહેશે. છે આપણે અહીં આગળ ચાલુ જ રાખીશું ચેપ્ટરનો. એટલે તમે પહેલા ચેનલને લાઇક કરી નાખો, તમે વિડીયો જો જોતા હો તો એને લાઇક કરો, જેથી મને ખબર પડે કે તમે કેટલા જણા લખે છે અને કેટલા જણા વિડીયો જોવે છે. જેટલા જોવે છે એટલી લાઇક આવતી નથી. અત્યારે આપણે 20 લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ, કેટલા જણા લાઇકો કરે છે જોઈએ. એના પછી આપણે લેવાનું છે સ્વાધ્યાય 1.2. એની અંદર સમય અસમય સંખ્યાઓ જે હોય છે એની અંદર જોવાનું છે કે અસમય સંખ્યા અને સમય સંખ્યા આ બંને આવશે. બરાબર છે? તો એ તમને પહેલા સમજાવી દઈશું સમય સંખ્યા કોને કહેવાય અને અસમય કોને કહેવાય. નવમા ધોરણમાં આમ તો શીખેલા છો, પરંતુ આગલા વિડીયોની અંદર સ્વાધ્યાય 1.2 આપણે ભણવાનું થશે.